સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આવતીકાલથી ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થવાનું છે, ત્યારે અંબાજીમાં આજથી જાણે મેળો ભરાઈ ગયો હોય તેવો માહોલ સર્જાયો છે. મેળાના આગલા દિવસે જે યાત્રિકો ભારે ભીડની સાથે ત્યાં પહોંચી રહ્યા છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અંબાજી મંદિર ખાતે પહોંચી રહ્યા છે. મંદિરમાં પણ ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. અંબાજી મંદિર પરિસર બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે. અમદાવાદથી નીકળેલો વ્યાસવાડીનો સંઘ આજે ભાદ્ર સુદ આઠમે અંબાજી ખાતે પહોંચ્યો હતો અને મેળાના આગલા દિવસે બાવન ગજની ધજા માતાજીને ચઢાવી.
અમારી માનતા એક જ છે કે દરેક પદયાત્રી, દરેક જનતાનું આરોગ્ય નિરોગી રહે, સ્વાસ્થ્ય સારું રહે, ધંધા રોજગાર બરકત રહે અને આવનારી નવરાત્રીમાં ભાદરવી પૂનમ, ભાદરવી નવરાત્રી આવે છે તો ભાદરવી પૂનમના દિવસે અમે માતાજીને નવરાત્રીમાં અમારા ઘરે આવવા માટે આમંત્રણ આપવા માટે આવ્યા છીએ.
વહેલા શા માટે આવો છો?
વહેલા એટલા માટે આવીએ છીએ કે દિવસે દિવસે પબ્લિકનો ઘસારો વધતો ગયો છે અને સગવડ તો સરકાર કરે જ છે, પણ થોડી અગવડતા ના પડે એટલા માટે અમે વહેલા આવીએ છીએ.
મારે ચાલવામાં છવ્વીસમું વર્ષ છે. આ સંઘની અંદર ઉંમરલાયક ગયડાઓ, બાળકો, લેડીસો બધા જ આવી રહ્યા છે. છતાં બધાની બહુ સુરક્ષા હોય છે. રસ્તામાં બી અમને સરકારના કેમ્પો બી સારા એવા મળી રહ્યા છે. મા જગદંબાને અમે પ્રાર્થના કરીએ છીએ કે મા જગદંબા, તમે અમારા ત્યાં નવરાત્રીના ગરબામાં પધારો, અમને દર્શન આપો અને અમને સારી રીતે ગરબા રમાડો અને નાની બાળકીઓને બી આનંદ કરાવો.